અમદાવાદમાં ઇન્ટરનેશનલ ફ્લાવર શો યોજાનાર છે, ત્યારે ફ્લાવર શોની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. 1 જાન્યુઆરીએ મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરવાનું હતું, પરંતુ પૂર્વ પીએમ મનમોહન સિંહનું નિધન થતાં તમામ કાર્યક્રમો રદ કરાતા હાલ તો ફ્લાવર શો પણ મુલતવી રાખવામાં આવ્યો છે. આગામી તારીખ નક્કી કરીને ફ્લાવર શો પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવશે.
શો થવા છે ત્યારે ફ્લાવર શોને લઈને તડામાર જે તૈયારીઓ છે તે તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ વર્ષે શહેરીજનો માટે જુદા પ્રકારનું જે આકર્ષણ છે તે ફ્લાવર શોમાં જોવા મળશે. અત્યારે પણ ફ્લાવર શોની તૈયારીને લઈને તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે વ્યવસ્થા કરી દેવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો ફ્લાવર શોને લઈને જે તડામાર તૈયારીઓ ચાલી રહી છે તેની જે દેખરેખ પણ કરવામાં આવી રહી છે. સાથે જ જે વોલ બનાવવામાં આવી છે, સાથે નાના બાળકો માટે જુદા જુદા જે કાર્ટૂન કેરેક્ટર્સ છે તે લાઈવ અહીંયા રાખવામાં આવ્યા છે. તેમાં લાઈવ જે ફૂલ તેમજ પૌધા જે છે તે લગાવવામાં આવ્યા છે. દિવાલ જે કરવામાં આવી છે, આ વર્ષે સુશાસનના 23 વર્ષની એક દિવાલ પણ ફ્લાવર શોમાં જોવા મળશે. સરકાર દ્વારા જે પ્રમાણે 23 વર્ષ સુશાસનના છે તેને લઈને એક આખી લાઈવ વોલ જે છે તે વોલ કરવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો એન્ટ્રી ગેટ ખાતે પણ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે, કારણ કે એન્ટ્રી ગેટની સાથે બંને બાજુ જે ગજરાજ જે છે તે લાઈવ જોવા મળશે અને તેમાં લાઈવ જે ફૂલો જે છે તે લગાવેલા આવ્યા છે. સેવંતી અને ખાસ કરીને જુદા જુદા જે મહેંદીના રોપા છે તે તેમાં કરવામાં આવ્યા છે. તો આ વર્ષે ફ્લાવર શોની તૈયારીઓ આખરી ઓપમાં છે. પહેલી તારીખે તેનું ઉદ્ઘાટન થવાનું હતું, પરંતુ જે કારણોસર બંધ રાખવામાં આવ્યું છે. આગામી દિવસોમાં તે ચાલુ કરવામાં આવશે અને મુખ્યમંત્રીના હસ્તે ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરવામાં આવશે અને ત્યારબાદ શહેરીજનો માટે તેને ખુલ્લો મૂકવામાં આવશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.